જો હવે દેશે. આલે દીધી તો ખરી, એટલી બધી છે. જો ગાઈસ, આલે અને સોડા જોઈએ, પીતી જ નથી પાછી. જો તો.
શું છે? તાર દૂધ બિસ્કિટ નથી ખાવું? ચાલો ઉપર.
હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો અત્યારે તમે મારો વીડિયો જોઈ લીધો હશે પપ્પાની ટીમનો, બરાબર? મેં પપ્પાની ટીમનો એક વીડિયો રાખ્યો છે. પપ્પા કાશી વિશ્વનાથના કેપ્ટન છે ને જે ટ્રોફી આવી છે એ છે, બરાબર? અમે વીસ તારીખે મેં ચેમ્પિયન જ્યારે બ્લોગ બનાવી. લાઈટ બંધ કરી દે. આપણે અત્યારે આપણું ખાવાનું બને છે. મમ્મી મરચાં વચરા બધી કરી રાખ્યું. આમાં કંઈ નથી. આમાં દાળ પકવા રાખીશ ને આમાં ગંગાજળ છો, આયરું ગંગાજળ. ને બારે કડકતી ધૂપ છે, બહુ જ ઠંડી છે, પણ કડકતી ધૂપ આવી. તો આપણે થોડીક વાર નીચે જશું, પછી તમને આગળનો વીડિયો બતાડીશ. આ જોઈ રખાશો, યશવી જો આયા કક કરે છે. શું કરે?
और गाइस, सुबह सुबह कोल्ड ड्रिंक पीने का कोई और ही
એ લાઈન ને લાઈન એક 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 એ દેના દેના દ્રષ્ટિ દેના દેન થોડીક થોડીક થોડીક. કોલ્ડ ડ્રિંક છે ને બીજું કોક છે? કોલ્ડ ડ્રિંક નહીં હોય તો તને માર્યો.
પૈસે જો તો ખરી મને આ કોલ્ડ ડ્રિંક નું ખોખું છે ને એટલે લાગ્યું cold drink cold drink
cold drink, cold drink છે.
આ મને મને મને
આને આપજો અડધી. આલે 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 આ તને એ દે છે. દસ ફાઈટ થઈ ગયા તો જો હવે જો હવે આપણે જઈએ દુકાન બાજુ. હા, પણ ગયા યાર, એટલે મંગાવી દીધું, પૈસા લઈ લીધા છે. હવે આપણે જઈએ સિંગ લેવા. ના દ્રષ્ટિ થોડીક દે ને, મારી બેન નથી, મારી બેન નથી.
ગ્લાસ ન લઈ આવજો.
એ એમ ના કરે દ્રષ્ટિ યાર.
ગ્લાસ લઈ આવ તો જ આપીશ, તો જ આપીશ. ગ્લાસ લઈ આવ તો જ આપીશ.
હાલો ઠીક છે, ગ્લાસ લઈ લઈએ આપણે અહીંથી. દ્રષ્ટિ ફેર આવીએ, ફેર આવવાનું. મેં હવે પીધી જ નથી પહેલાં તો, તમે બધી લઈ લીધી. એ થોડીક નાખતી નહીં કહી દો, બાકી નહીં નહીં.
મારી
હા, એ બરાબર છે.
ये अंगूठी पहनकर हमने ये संकल्प तो हमारी पगार जरूर बढ़ाएंगे।
वो भी खुशी खुशी।
મને લાગ્યું દ્રષ્ટિ એસી છે, સોડા નીકળી. ચંપલ પહેરી ને હું જાઉં અત્યારે દુકાને, પછી દુકાનથી આવીને બ્લોગ કરી. હા, તડકો છે ભાઈ. એ જો ઝાડુ હાલે. આપણા પપ્પીઝનું ઘર, આપણે સોનુ મને ઘરે જાય, પપ્પાના ઘરે, એટલે આયુષભાઈની ઘરે. આયુષભાઈ છે કે ગયા સ્કૂલ? ગયા હશે સ્કૂલ. આયુષભાઈનો બૂટ તો જો, આ જો.
કેટલા નોટ કાઢી?
આજ
કઈ એમાં છૂટા નતો?
છૂટા પર દૂધ લેવાનું હતું.
એટલે પણ દૂધ નથી લેવાનું, ખાલી બિસ્કિટ.
એ ઇધર દુકાનથી આવી ગયો છું. આવો બોલા,
ગાંઠિયા ખાવા.
કયા ગાંઠિયા? દ્રષ્ટિની દાંત પડી ગઈ. યશવી, યશવી જો, આ જો યશવી નો લ્યો,
ભજીયા લાવ, મને બે દે.
લાવો દ્યો.
આઈ તો હું આવું છું.
હા દ્રષ્ટિ, શું કે અમારા બ્લોગર ને જો હવે ગુસ્સામાં આવી ગઈશ.
લાવ, બે દે. ભજીયા લેવા છે મારી માતાએ.
હજો પેણી ભજીયા લાવીશ, ભજીયા.
आपके आशीर्वाद से हमने इस चमत्कारी अंगूठी को पहन रहा। ऐसी कृपा करना कि इस अंगूठी
અહીંયા અમે ભજીયા ખાઈશ ને અમારે ચાલશે તારક મહેતા. એડવર્ટાઈઝ ચાલુ છે. એ બાજી લીધું પછી એની પછી દ્રષ્ટિ જો એડવર્ટાઈઝ ક્યારે પૂરી થશે? ભજીયા ખાઈ લીધા આપણે. માળી શનિવાર છે તો આજે તો રજા હતી. શું કરીએ કે સમજમાં નથી આવતું. એક તો તો બોરિંગ દિન કટે આપણો, પાછું તો સન્ડે છે એટલે એસી ચાલુ નહીં થાય. બીજું જો યાર, મમ્મી કામને બામને કરે છે, એનું કામ કરે, ખાય છે બિસ્કિટ ને એનો બિસ્કિટનું જો હું બનાવ્યું છે, તમને આગળ દેખાડું. તો બિસ્કિટનું દેખો, આવું કરી નાખ્યું રબડી. તને કેમ ભાવતું? એનાથી સ્ટેચ્યુ બનવું મારે. બાય બાય ગાઈસ. અત્યારે કેટલા વાગી ગયા છે? પોણા અગિયાર થયા છે અત્યારે. હાથ દુખે પછી તમે લાગતા ને, હાથ દુખે મને તો. ના યશવી જો ગંધારી ખાઈશ કે યશીની પાછળ તડકો કેટલો મસ્ત પડે છે. યશી, તારો દાંત દેખાડ, દાંત દેખાડ. અચ્છી ગંધારી. મમ્મી કહેશ કે મારા એનો ઓલો નથી ને એમાં ક્યાં લાલાના ઘરે તે એના બી એમાં છે ને ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી રાખી, તે છે ને બહુ જ ફેમસ થઈ ગઈ.
તારું ગ્લાસ છે.
તો મમ્મી કહીશ કે એક મિલિયન વ્યૂઝમાં છે ને કેક કાપું. ફોલોઅર્સમાં કપાય, વ્યૂઝમાં કેમ કપાય ગઈ મને ખબર નથી. લાઇટ વહી ગઈ, લાઇટ વહી ગઈ, લાઇટ વહી ગઈ. એ દેખો, કઈ પણ નહીં. ઓકે, લાઇટ વહી ગઈ છે ને મમ્મી પપ્પાનો ભાઈ હું ચાર્જિંગ કરી. લાઇટ વહી ગઈ, લાઇટ વહી ગઈ. આપણે છે ને આખો નાખીએ. હવે જ્વારો આવ્યો. મારે ટી શર્ટ લેવાનું છે, કાશ્મીર નાખો. ઓકે, જો યશવી આવી ગઈ. જો રેવા દે ને, ખાટી પાટી થઈ ગઈ.
હવે હવે હા.
તો ગાઈસ, આ વિડીયોને કરીએ એન્ડ. કેવો લાગ્યો આજનો વિડીયો? તો ચેનલને કરી દેજો, તો બોલવાનો, તો વિડીયોને કરી દેજો સબસ્ક્રાઈબ. ને જે જે પણ સબસ્ક્રાઈબર ના કર્યું હોય એ પાંચસો ઉડાડ્યું તો પોકી જ જવું જોઈએ મને ગાઈસ. તો કરી દેજો લાઈક અને સબસ્ક્રાઈબ ગાઈસ, ને શેર કરજો વધારે, ને કમેન્ટ બી કરજો. બાય.